છોટાઉદેપુરમાં મહિલાના પગમાં માલિશ કરી વિધિ કરતો ઢોંગી ભુવો પકડાયો આજના વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં પણ અંધશ્રદ્ધાના બનાવોમાં વધારો જ થતો રહે છે ત્યારે છોટાઉદેપુરમાં વધુ એક વખત ઢોંગી ભુવો ઝડપાયો હતો છોટાઉદેપુરના સટ્ટુન ગામેથી વિજ્ઞાન જાથાએ છટકું ગોઠવીને ઢોંગી ભુવાનો પર્દાફાશ કર્યો હતો ગણપતનાયક નામનો ઢોંગી ભુવો મહિલાના પગમાં માલિશ કરી વિધિ કરતો હતો આ ઉપરાંત ધાગા પણ કરતો હતો વિજ્ઞાન જાથાએ ભાગખંડી ભુવા પાસે માફી પણ મંગાવી હતી વિજ્ઞાન જાથાએ માહિતી મળી હતી કે ગણપત નામનો ભુવો ખોટા દોરા ધાગા કરી ગ્રામજનોને ભ્રમિત કરી રહ્યો છે તે મહિલાઓને પગના ભાગે માલિશ પણ કરતો હતો ભુવો જ્યારે માલિશ કરતો હતો તે દરમિયાન વિજ્ઞાન જાથાની ટીમ ત્યાં પહોંચી હતી ગ્રામજનોએ ઢોંગી ભુવાનો વિડીયો ઉતારી વાયરલ કર્યો હતો જિલ્લાના

અને તેઓ બધી કબૂલાત આપી કે કોઈ કોઈપણ મહિલાના પગની અંદર આવી રીતે માલિશ કરાય નહીં મંજૂરી વગર આવું બિનઅધિકૃત મેડિકલ સારવારમાં બાધા નાખતા હતા દોરા આપતા હતા પરીક્ષામાં પાસ થવાની બોલપેન આવતા હતા તેઓ રંગે હાથે ઝડપાઈ ગયા છે અને એને કબૂલાત આપી અને માફી માગી અને આજથી કાયમી લીલા અને કપટ લીલા બનની જાહેરાત કરી છે આજે જે સટુન ગામની અંદર સીમની અંદર દોરાધાગા ઘણા સમયથી લોકો ત્રાહીમામ હતા અને લોકોને આર્થિક રીતે શોષણ કરતા હતા એક હજારથી પચીસ હજારની ફી વસૂલતા હતા પાંચ હજાર રૂપિયા પ્રસાદીના નામે લેતા હતા આ બધાય ધતિન લીલા વિજ્ઞાન જાથાએ સમાપ્ત કરી છે કદવાલ પોલીસ સ્ટેશનની મદદથી અને જિલ્લા પોલીસ વડાની મદદથી આજે વિજ્ઞાન જાથાએ બારસો ને સફળ પર્દાફાશ કર્યો છે અમે અમે લોકોને અપીલ કરી કે આવા પણ હિન્દુ મુસલમાન ક્રિશ્ચિયન પણ દોરાધાગા કરતા હોય કે ધતિંગ કરતા હોય અને લોકોને માનસિક ઈજા કરતા હોય તેની સામે નવા વિધેયક પ્રમાણે ફરિયાદ દાખલ થઈ શકે ફરિયાદ કરવા આગળ આવો અને આવા તતિંગ લીલા કરતાની દુકાનમાં કોઈ જવું નહીં તેવી પણ જાથા અપીલ કરે છે હવે તમે ખાલી જો આજથી અહીંયા કોઈ પણ જોડાવ આવું નહીં અને આંદાસ્તી એમની તમારું નામ શું મારું ગણપતનો બાપુજીનું નામ ગણપત ભાઈ નાથુભાઈ નાયકા નાયકા બરાબર છે આ વીસ વર્ષ થી તમે બધું આ જે જોવાનું કામ કરો બધું બંધ કરો આવું કઈ કરવાનું તમે જે કઈ કરતા હોય આનું બંધ કરો બરાબર બરાબર બંધ કરો જે કઈ કરો